જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો અત્યાર સુધી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો રાહ શેની જોવો છો? નીચે આપેલા બેલના આઇકોનને ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે હું તમારા માટે આવા નવા નવા વીડિયો લાવતો રહું. અને હા, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે તો એ વીડિયો બધાની પહેલાં જોઈ શકશો. તો ચલો સ્ટાર્ટ કરીશું આજે ગુજરાતના એક એવા ગામની જે બે હજાર પચીસમાં ગુજરાત સરકાર દ્વારા સર્વશ્રેષ્ઠ બાળક મૈત્રીપૂર્ણ ગ્રામ પંચાયત તરીકે પસંદ આવ્યું હોય, એટલે કે ચાઇલ્ડ ફ્રેન્ડલી ગ્રામ પંચાયત તરીકે જાહેર કર્યું હોય. હા મિત્રો, તો એ ગામ ગુજરાત રાજ્યના અમદાવાદ જિલ્લાના દસકોઈ તાલુકાએ આવેલું છેવાડું ગામ એટલે કે કાણિયલ ગામ, જે ગામ અમદાવાદ ઇન્દોર હાઈવે પર આંબા હોટલથી પાંચ કિલોમીટર અંદર આવેલું છે. અને હા, આ ગામથી ખેડા જિલ્લાની હદ શરૂ પણ થઈ જાય છે મિત્રો. તો આ ગામે જુલાઈ મહિનામાં સારું કામ કરી એક જ મહિનામાં બે વાર ગામનું નામ ન્યૂઝપેપર અને સોશિયલ મીડિયામાં હાઇલાઇટ કર્યું છે. હા મિત્રો, તો તારીખ ચાર સાત બે હજાર પચીસના રોજ શુક્રવારે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે ચાઇલ્ડ ફ્રેન્ડલી ગ્રામ પંચાયતનો એવોર્ડ કાણિયલ ગામના સરપંચ શ્રી ઉમેદસિંહ ઝાલાને એનાયત કરવામાં આવ્યો હતો. કેમ કે કાણિયલ ગામમાં સો ટકા બાળ રસીકરણ અને કન્યા કેળવણી, આંગણવાડી તેમજ કુપોષણ નહિવત જેવી નોંધપાત્ર સિદ્ધિ માટે માન્યતા પ્રાપ્ત કરી છે. તો ચાલો આજે આપણે વાત કરીશું મેઇન પોઈન્ટ ઉપર, ચાઇલ્ડ ફ્રેન્ડલી ગ્રામ પંચાયત એટલે કે બાળ મૈત્રીપૂર્ણ ગ્રામ પંચાયત. એક એ એવી પહેલ છે જે ગામના બાળકોના હિતો અને કેન્દ્રમાં રાખીને ગ્રામ પંચાયતના વિકાસ અને શાસન કાર્યમાં તેમની સક્રિય ભાગીદારી સુનિશ્ચિત કરે છે. ગુજરાતમાં આ અભિયાન કેટલી ગામો દ્વારા સફળતાપૂર્વક અમલમાં મુકાયું છે. તો શું છે બાળ મૈત્રીપૂર્ણ ગ્રામ પંચાયત? બાળકો માટે સુરક્ષિત, આરોગ્યદાયક અને શિક્ષણમય વાતાવરણ ઊભું કરવાનો આશ્ચર્ય છે, જેમાં બાળકો પણ ગામના નિર્ણયો અને વિકાસમાં ભાગ લઈ શકે છે. મુખ્ય લક્ષ્યાંકોમાં સામેલ છે તો એક, બાળકનું શિક્ષણમય હક સુરક્ષિત કરવું, મતલબ કે બાળક શાળાએ જાય છે કે નહીં. બે, શારીરિક અને માનસિક આરોગ્ય માટે સેવાઓ, જેમ કે આંગણવાડી, આરોગ્ય ચકાસણી. ત્રણ, શિશુ શ્રમ અને બાળ લગ્ન જેવા હક હરણા પ્રવાહો રોકવા માટે પગલાં. ચાર, બાળ પંચાયત દ્વારા બાળકોના નિર્ણય પ્રક્રિયામાં સામેલ કરવા.
હવે આની સફળતાઓ તો સો ટકા બાળકોનું શાળામાં દાખલાવું, પછી બાળકો માટે પોષણયુક્ત આહાર અને આરોગ્ય સેવાઓ, પછી બાળક પૃથક શૈક્ષણિક કાર્યક્રમો અને પ્રવૃત્તિઓમાં જેવું આ રીતે. હવે પદ્ધતિ અને ભાગીદારી વિશે જે વિડીયોના રોટોમાં છે. હવે વાત કરીશું સહભાગીઓ. ગુજરાત રાજ્ય બાળ અધિકાર સુરક્ષા આયોગ જીએસસીપીસીઆર એટલે કે Gujarat State Commission for the Protection of Child Rights, N G O S જેમ કે કૈલાસ સત્યાર્થી ચિલ્ડ્રન ફાઉન્ડેશન, બાલમિત્ર ગ્રામ પંચાયત, અતાપી સેવા ફાઉન્ડેશન, શિક્ષકો, પેરેન્ટ્સ, ગ્રામ પંચાયતના સભ્યો. જો તમે તમારા ગ્રામ પંચાયતને બાળ મૈત્રીપૂર્ણ ગ્રામ પંચાયત બનાવવા માંગો છો તો જરૂરી પગલાં સામેલ છે, જેના ચાર મુદ્દા હું તમને બતાવીશ. તો એક, બાળકોની ગણતરી અને અવલોકન. બે, બાલ પંચાયત રચવી અને ત્રણ, ગામના સભામાં બાળના અવાજોને સ્થાન આપવું અને ચાર છે એનજીઓ, જેનું ફૂલ નામ છે નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન, કે રાજ્ય સરકારના સહયોગથી તાલીમ કાર્યક્રમોમાં શરૂ કરવા. તો આજ માટે આટલું. બીજી વાત કરીશું કાણિયલની ખોડિયાર વાવની વિશે, જે નેક્સ્ટ વિડીયોમાં આવશે. Thank you.